શું હવે ખેડૂતો માટે ગુજરાતમાં લડવું ગુનો બની ગયો છે? કેમ સત્તાધારી પક્ષ આ પ્રકારનું વલણ ખેડૂતોના હિતમાં જ્યારે રાજકીય પાર્ટીના નેતાઓ ઉતરી રહ્યા છે તેમની સામે અપનાવી રહી છે? તેને લઈને એક મોટો સવાલ છે, કેમ કે કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા ખેડૂતોને સમર્થન આપવા માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન તે પહેલાં જ તેમને સુરેન્દ્રનગર ખાતેથી અટકાયત કરી લેવામાં આવી અને આને જ લઈને કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે કહ્યું છે કે ખેડૂતોની વાત કરો, ગરીબોની વાત કરો અને જે સ્થાનિક જે સમસ્યાઓની વાત કરો ત્યારે સરકારને આ વસ્તુ ગમતી નથી, પરંતુ જે ગેરકાયદેસર ધંધાઓ ચાલી રહ્યા છે તેમાં આવી રીતે ક્યારેક અટકાયત કે ધરપકડો નથી થતી. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બોટાદ જિલ્લાના હળદર ગામમાં જે ખેડૂતો પર અત્યાચારના બનાવો બન્યા છે, જેમાં પોલીસ ઉપર પહેલા પથ્થરમારો થયો અને ત્યારબાદ પોલીસે એક્શનમાં લાઠીચાર્જ કર્યો અને આ ઘટનામાં કેટલાક નિર્દોષ લોકો પણ પીસાયા હોવાની વાત સામે આવી રહી છે અને આને કારણે રાજકારણ પણ ગરમાયું છે અને કોંગ્રેસના નેતાઓ પણ ખેડૂતોની લડાઈમાં મેદાને આવ્યા છે. ત્યારે વાત છે કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાની, જે ખેડૂતોને સમર્થન આપવા માટે જઈ રહ્યા હતા ત્યારે સુરેન્દ્રનગર પોલીસ દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવી. આ અટકાયત કરી લેવામાં આવતા હવે મામલો બીચક્યો છે અને આને લઈને કોંગ્રેસના નેતાઓમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ મામલે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ કહ્યું છે કે લોકશાહીનું હનન સત્તાપક્ષ દ્વારા કરવામાં આવી રહ્યું છે. સત્તાપક્ષના ઇશારે પોલીસ દ્વારા જે નેતાઓની અટકાયત કરવામાં આવી રહી છે તે ગેરબંધારણીય છે. તેમણે એવું કહ્યું કે આજે ખેડૂતો માટે નેતાઓ લડત ચલાવી રહ્યા છે, મેદાને આવી રહ્યા છે, ત્યારે સરકાર એનકેન પ્રકારે તેમને હેરાન પરેશાન કરી રહી છે. પરંતુ જ્યારે ગુજરાતમાં બેફામપણે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે, ગુજરાતમાં દારૂના ધંધાઓ બેફામ બન્યા છે, અસામાજિક તત્વો લોકોને રંજાડી રહ્યા છે, ત્યારે તેમની સામે આ પ્રકારની ધોષ છે તે પોલીસ બોલાવતી નથી. પહેલાં તો ડોક્ટર મનીષ દોશીનો આકરું વલણ સામે આવ્યું છે. તેમણે નિવેદન આપતા શું કહ્યું તેમને સાંભળો.
મારું નામ ભાવેશભાઈ હંસરાજભાઈ ગોધાણી છે. હું એક પ્રગતિશીલ ખેડૂત છું, બગસરા તાલુકા. આજે બગસરા તાલુકામાં 14/10/2025ના રોજ એક કૃષિ મેળાનું આયોજન કરેલ હતું. એટલે કૃષિ મેળામાં અમે 10 વાગે આવ્યા, ત્યાં પોલીસ સ્ટાફનો 150 જણાનો કાફલો હતો અને અમને અંદર ન જવા ના પાડી. તો એનું રીઝન પૂછવામાં આવ્યું કે ભાઈ કેમ મને અંદર નહીં જવાની ના પાડો છો? એટલે પોલીસ સ્ટાફે એવું કીધું કે આઈબીનો રિપોર્ટ છે કે તમને એન્ટ્રી નથી. પછી ગામડે ગામડેથી ખેડૂત આવેલા છે. 500 ખેડૂતમાંથી અમને 5 જણાને રોકવામાં આવ્યા કે તમે વિરોધ કરવા આવ્યા છે. કોઈ પ્રકારનો વિરોધ નથી અમારો. અને સંવાદ કાર્યક્રમ હતો તો એક પ્રગતિશીલ ખેડૂત તરીકે સંવાદમાં જે નામ હતું, મેં ફેસબુક આઈડીમાં મૂક્યું હતું કે ભાઈ સંવાદ કાર્યક્રમમાં જો મને ચાન્સ મળશે તો હું સંવાદ જરૂર કરીશ. એના હિસાબે અત્યારે કોઈને બોલવાની તાકાત નથી સામે, એના હિસાબે મને રોકવામાં આવ્યો છે. બહુ જ કોશિશ કરી પણ અંદર જવાની ના પાડે છે. હા, હું આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો છું.
અમે કહીએ છીએ પણ ના પાડે છે. હવે આગળના સમયમાં ખેડૂતો જ નિર્ણય લેશે કે જો એક પ્રગતિશીલ ખેડૂત બે શબ્દ બોલતો હોય, જો એને પણ સામે જવાબ દેવાની તાકાત ન હોય તો આ બધા જ ખેડૂતો જો બોલતા શીખશે તો આ સરકારને પણ ઉખેડવા નાખવાની તાકાત અમારામાં છે.
હું તો અહીંયા કૃષિ વિકાસ મેળો છે એ આયોજન જોઈને હમણાં હું આવ્યો હતો, તો બહાર મેં જોયું તો 60થી 70 પોલીસ સ્ટાફ ઊભો છે અને અમુક જે ખેડૂતો છે ખેડૂતોને બહાર રોકવામાં આવ્યા છે. પણ જો કૃષિ વિકાસ મેળો છે તો દરેક ખેડૂતોને અંદર આવવાનો હક હોવો જોઈએ, પણ ખબર નહીં કે આ પોલીસ સ્ટાફને અંદર અમુક ખેડૂતોને જવા દેતા નથી. જે
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી. તેઓ રોષે ભરાયા છે, નારાજગી વ્યક્ત કરી છે ને જે તેમના નેતાની અટકાયત થઈ છે તે મામલે તેમણે કહ્યું છે કે કોંગ્રેસની લડાઈ ચાલુ રહેશે, કોંગ્રેસ ખેડૂતો માટે લડતી આવી છે અને લડતી રહેવાની છે અને જે તેમના પ્રાણ પ્રશ્નો છે તેને લઈને આગામી સમયમાં આ લડાઈ છે તે યથાવત રહેશે, તે પ્રકારની વાત કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ કરી છે. જેને લઈને હવે જોવાનું રહ્યું કે આ ઘટના બાદ જે રાજકારણ ગરમાયું છે, એક તરફ આમ આદમી પાર્ટી, બીજી તરફ કોંગ્રેસ છે, સતત આ ખેડૂતોના મુદ્દે ભારતીય જનતા પાર્ટીને ઘેરી રહી છે, ત્યારે કઈ રીતની સ્થિતિનું નિર્માણ આગામી દિવસોમાં થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.